રાજકોટના જીયાણા ગામે મંદિરને આગ લગાવવાની ઘટના સામે આવી છે. ગામના પૂર્વ સરપંચે ભગવાથી નારાજ થઈને રામદેવપીર અને મેલડી માતાજીના મંદિરને આગ લગાવી દીધી. પોલીસને જાણ થતાં જ આરોપીની અટકાયત કરી છે. એરપોર્ટ પોલીસે માજી સરપંચ અરવિંદ સરવૈયાને સકંજામાં લઈ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મંદિરને આગ લગાવવા પાછળનું સ્પષ્ટ કારણ તો કોઈ સામે આવ્યું નથી, પરંતુ હતાશામાં આવી જઈ આ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ સામે આવ્યું છે. સરપંચનું કહેવું છે કે પૂજાપાઠ કર્યા પરંતુ સ્થિતિ ન સુધરતા આ દુષ્કૃત્ય આચર્યું હોવાનું સરપંચનું રટણ છે. ગામલોકોને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગ્યું કે કોઈ અંગત અદાવતમાં કે જૂના રાગદ્વેષ રાખી આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હશે. આ ઘટનામાં પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ કરતા ચોંકાવનારી હકીકતો સામે આવી. ગામના જ પૂર્વ સરપંચ અરવિંદ સરવૈયાએ આ મંદિર સળગાવ્યું હતું. તેનું કારણ એ હતું કે તેની લાગણી ઘવાઈ હોવાથી તે ભગવાથી નારાજ હતો અને આવેશમાં આવી જઈ તેમણે આ કૃત્ય કર્યું હતું.